વડોદરા શહેર અને જિલ્લામાં મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લામાં કરજણ તાલુકાના સંતોષનગરમાં ઘરના ઓટલા પર એક મગર આવીને બેસી ગયો હતો, જેથી પરિવાર ગભરાઈ ગયો હતો અને આસપાસના લોકોના ટોળા મગરને જોવા માટે ઉમટી પડ્યા હતા. સેવ વાઇલ્ડલાઇફ ટ્રસ્ટની ટીમ અને વન વિભાગની ટીમે મળીને 7 ફૂટના મગરને રેસ્ક્યુ કર્યો હતો. તો બીજી તરફ વડોદરા શહેરના ખાસવાડી સ્મશાન ખાતેથી 4 ફૂટના મગરને વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમે રેસ્ક્યુ કર્યો હતો અને વન વિભાગને સોંપ્યો હતો. જાણવા મળ્યા મુજબ વર્ષ 1960માં વિશ્વામિત્રી નદીમાં 50 મગરો હતા. જો કે આજે વિશ્વામિત્રી નદીમાં 441 જેટલા મગરો છે. વડોદરા જિલ્લામાં વિશ્વામિત્રી નદી ઉપરાંત પણ દેવ, ઢાઢર, નર્મદા નદી અને વિવિધ તળાવોમાં મળીને કુલ 1000 કરતાં વધુ મગરો છે. મગર શિડ્યુલ 1નું સંરક્ષિત પ્રાણી છે. નદી કે તળાવ તેના કુદરતી આવાસ છે. મગર જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે તે તેની આંખ પર લેન્સ નાખે છે, તેથી એની વિઝિબિલિટી 60થી 70% ઘટી જાય છે. મગર પાણીમાં ઉઠતા તરંગોના આધારે શિકાર નક્કી કરે છે. જ્યારે કોઈ નદીમાં કપડાં કે વાસણ ધોતા હોય અથવા છબછબિયા કરે ત્યારે મગરને લાગે છે કે કિનારે તેનો કોઈ શિકાર પાણી પીવા આવ્યો છે. આ સંજોગોમાં મગર તેના પર હુમલો કરે છે.
આજ રોજ અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે સંતોષનગર, કરજણ તાલુકો, તેમાં એક મગર દેખાયેલ છે. ત્યારબાદ અમારી ટીમ સેવ વાઇલ્ડલાઇફ ટ્રસ્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના મહિપાલસિંહ બોડાનાને સાથે રાખીને સ્થળ પર પહોંચીને જોતા એક 7 ફૂટનો મગર હતો. ત્યારબાદ અમારી ટીમ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી 1-1.5 કલાકની મહેનત કર્યા બાદ મગરને સહી સલામત રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપેલ છે.